હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને ફ્રેશ પણ થઈ ગયો છું અને તમે જોઈ શકો છો કે પૂજા જે છે કે ખાઈ રહી છે. પૂજા?
હા, બોલ.
શું કરસ તું?
બેઠી છું.
શું ખાઈશ તું?
હું બાજુમાં બર્થડે હતી ને એટલે કેક, ચવાણું અને ચોકલેટ આવી હતી, એ ખાતી હતી.
અચ્છા, પતી ગયું?
હવ.
હું તો ફ્રેશ થવા ગયો હતો, તે બધું પતાવી દીધું મને.
એ મેં તને પૂછ્યું કે તારે કેક ખાવી છે, તે મને કીધું ના, એટલે હું ખાઈ ગઈ.
હા, કેક તો હું ખાતો નથી, વાત તારી સાચી. અમે લોકોએ જોયું કે પૂજાને ભૂખ લાગી હતી, એટલા માટે પૂજા કેક, ચવાણું બધું જ ખાઈ ગઈ છે. અને ચલો, હવે આપણે જઈએ છીએ બહાર અને જોઈએ કે મમ્મી અને પપ્પા શું કરી રહ્યા છે. તો આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી?
હા, બોલ બેટા.
શું કરસ?
ટીવી જોઉં છું.
હું આવ્યો ઓફિસથી તો હતી ને, ક્યાં ગઈ હતી?
હું બર્થડેમાં ગઈ હતી, બાજુ જયેશભાઈ રહેશે ને આપણે.
અચ્છા.
એની છોકરીનો બર્થડે છે આજે, એટલે બર્થડેમાં ગઈ હતી બેટા.
અચ્છા, જયેશભાઈ છોકરીનો બર્થડે હતો?
હા.
અચ્છા, તો ત્યાં ગયા હતા બધા? તમે લોકોએ જોયું કે હું જ્યારે ઘરે આવ્યો હતો ત્યારે મમ્મી જે છે તે જયેશભાઈના ઘરે ગયા હતા, કેમ કે આજે જયેશભાઈની છોકરીનો જે બર્થડે હતો તો એ લોકોએ આજે સેલિબ્રેશન કર્યું હતું. તો હવે આપણે જઈએ પપ્પા પાસે. ઘણા દિવસ થઈ ગયા, આપણે પપ્પાની મુલાકાત લીધી જ નથી. તો ચાલો, હવે આપણે જઈએ છીએ પપ્પા પાસે અને પૂછીશું કે ઠંડી કેવી લાગે છે. પપ્પા?
હા બેટા.
શું કરો છો?
ટીવી જોઉં છું.
ઠંડી કેવી છે?
ઠંડી છે હો.
કેમ તમે જેકેટ પહેર્યું છે અને બાજુમાં ગરમ કોટી મૂકી છે?
આમાં શું થાય છે, જો ઘરે હોય ને તો આ જેકેટ પહેરું છું.
હા.
ને બહાર જો વધુ ઠંડી હોય ને તો ગરમ કોટી પહેરવાની.
હા. અચ્છા, એવું કરો છો?
હા.
ઉધરસમાં કેવું છે તમને હવે?
ઉધરસમાં ઘણું સારું છે હો મને.
અચ્છા, તો એ શું કરો છો એવું?
મહેશ કાકા દવા બનાવી ત્યાં મમ્મી મને બનાવીને આપે છે.
અચ્છા, મમ્મી બનાવીને આપે છે?
હા.
તો પપ્પાને બહુ જ ઉધરસ થઈ ગઈ હતી અને કોઈ ફેર પડતો નહોતો અને અત્યારે પપ્પાને ઉધરસમાં ઘણી રાહત છે અને પપ્પા એવું કહે છે કે મમ્મી એમને કંઈક આયુર્વેદિક ઉપચાર કરી આપે છે. તો ચાલો, આપણે જઈને મમ્મીને પૂછીએ કે તે એવું શું કરી આપે છે કે જેથી પપ્પાને ઉધરસમાં ઘણી રાહત થઈ ગઈ છે. મમ્મી?
હા, બોલ બેટા.
તું એવું શું આયુર્વેદિક ઉપચાર કરે છે કે જેથી પપ્પાને ઉધરસમાં રાહત છે?
અરે, પપ્પાને જોરદાર ઉધરસ આવતી હતી ને બેટા, પછી મહેશ કાકાનો ફોન આવ્યો કે હવે દેશી ઉપચાર કરો ભાભી, તો કે ભાઈ મટી જાય ઉધરસ.
હા.
એટલે પછી મેં છે ને મેં પૂછ્યું મહેશ કાકાને કે શું દેશી ઉપચાર કરો એમ.
બરાબર. બરાબર.
તો મહેશ કાકા આખી વિગત જણાય કે 10 દાણા દ્રાક્ષના લેવાના.
બરાબર.
એની ઉપર સિંધાલું મીઠું ભભરાવવાનું, પછી મરી વાટી નાખવાના, મરીનો ભૂકો કરી નાખવાનો, એ ભભરાવવાનું ઉપર.
બરાબર.
અને હળદર.
અચ્છા, હળદર નાખવાની.
હા, દ્રાક્ષ હોય ને એને ફોડી નાખવાની, લીલી દ્રાક્ષ આવે ને એ.
હા.
અને બધું ભભરાવીને પછી મોઢામાં રાખવાનું. પણ હું તો પપ્પાને ઉધરસ આવે કે ન આવે, રેગ્યુલર 10 દાણા આપી જ દઉં છું.
અચ્છા, ઉધરસ હોય કે ના હોય તોય તે?
હા, જડબે સલાટ ઉધરસ જતી રહે ને બેટા.
પણ ઉધરસ આવે ત્યારે આપવાની હોય કે ગમે ત્યારે?
ના ના, ઉધરસ આવે કે ન આવે, 10 દાણા એ ગણીને આપી જ દેવાના દરરોજ.
એ તો આવે જ નહીં એમ. હોશિયાર.
બરાબર ને?
હા.
તમે લોકોએ જોયું કે આ દેશી ઉપચાર અને આયુર્વેદિક ઉપચાર જે છે તે મહેશ કાકાએ આપેલો છે. મહેશ કાકા પહેલેથી આ દેશી ઉપચારથી ઘરમાં કંઈ પણ થયું હોય, તાવ આવ્યો હોય કે દેશી ઉપચાર જ કરે છે. તો તમે પણ જો ઉધરસ મળતી ના હોય તો મમ્મીએ જે કીધું તે દેશી ઉપચાર કરજો કે જેથી તમારા શરીરને નુકસાન પણ ન થાય અને જલ્દીથી સારું થઈ જાય. તો હવે મને લાગી છે બહુ ભૂખ, તો હું હવે જમી લઉં છું. તો મળીએ હવે થોડી વાર પછી. અમારા ઘરે ગીઝર ખરાબ થઈ ગયું હતું એટલે અત્યારે ગીઝરવાળા આવી ગયા છે. ગીઝર તો રિપેર થઈ ગયું છે અને લગાવવા આવ્યા હતા, લગાવી પણ દીધું હતું અને પછી ખબર પડી કે પાઇપ ખરાબ થઈ ગઈ છે, તો પાઇપ નવી નાખવી પડશે. તો પાઇપ એટલી બધી વજનમાં છે કે હું અને પૂજા બંને જઈએ છીએ આ પાઇપ લેવા માટે.
તો અમે લોકો પાઇપ લેવા માટે આવી ગયા છીએ. માં દુકાન છે અને શુભમ તે પાઇપ લેવા અંદર ગયો છે.
તો મેં પાઇપ લઈ લીધી છે અને અમે લોકો જઈ રહ્યા છીએ પાછા ઘરે.
અમે લોકો ઘરે આવી ગયા છીએ અને હવે અમે લોકો પાઇપ લઈને ઉપર જઈ રહ્યા છીએ. પેલા ભાઈ અમારા લોકોની રાહ જોઈ રહ્યા છે પાઇપની ક્યારના, એટલે હવે અમે જઈએ છીએ ઉપર, લિફ્ટ આવે એટલે.
તો આજે અમારે ઓફિસમાં એક રોંગ સર્વિસ એવોર્ડ હતો, જેમાં અમારા સર્વિસમાંથી ત્રણ જણા એલિજિબલ હતા. જેમાં જે અમારા જે છે મુકેશ પ્રજાપતિ સર, તે એમના 15 વર્ષ થઈ ગયા અમારા ટીએનઆરમાં, તો એમનો એવોર્ડ મળ્યો હતો. અને બીજા બે જે હતા તે સાઉથ રિજનના હતા, તો એ બંને જણાને પણ એવોર્ડ મળ્યો હતો. ખરેખર આજે અમને ખુશી થઈ હતી કે આજે અમારા મુકેશભાઈ જે છે એમને 15 વર્ષ થઈ ગયા હતા. એમને કંપનીએ ખરેખર પ્રોત્સાહિત કર્યા અને રોંગ સર્વિસ એવોર્ડ આપ્યો અને ઘણી બધી પુરસ્કાર તરીકે મીન્સ કે ગિફ્ટ પણ આપી હતી, જે તમે જોઈ શકો છો. તો અમે લોકો તો ઘણા ખુશ થઈ ગયા હતા કે ગીઝર રિપેર થઈ ગયું છે અને કાલથી મસ્ત ગરમ પાણી આવશે, મજા આવી જશે, જેટલી ડોલ નાહવું એટલી ડોલથી નવાશે. પણ ખરેખર આ અમારી જે ખુશી હતી ને થોડાક સમય માટે જ હતી. ગીઝર રિપેર તો થઈ ગયું હતું, પણ અંદરથી કંઈક લીકેજ થતું હતું, એટલા માટે ફરીથી રિપેરિંગ માટે ગયું છે. તો કાલે ફરીથી ગેસ ઉપર જ ગરમ પાણી કરવાનું થશે અને ફરીથી અમારે બહુ નવાશે નહીં. ગરમ ગરમ પાણી હોય ને આ ઠંડીમાં ગરમ ગરમ પાણીમાં નાહવાની મજા આવે. કાલે ફરીથી ગેસ ઉપર પાણી કરીને જ નાહવું પડશે. ગીઝરમાં હજી એક દિવસ ટાઈમ લાગશે રિપેર થવામાં. મને એમ હતું કે થઈ જશે એટલે હું જલ્દીથી પાઇપ લેવા ગયો હતો, પાઇપ લઈને આવ્યો હતો, પાઇપ લગાવી તો પણ લીકેજ થતું હતું અને પછી ખબર પડી કે હજી અંદરથી જ કંઈક લીકેજ છે. તો આવું થયું આજે તો અમારા ઘરમાં. ખરેખર આજે ઘરમાં તો ઘણું બધું થયું છે, જે તમને આ વિડીયો જોશો એટલે ખબર પડી જશે. અને આજનો વ્લોગ જે છે અહીંયા જ પૂરો થાય છે, કેમ કે હવે અત્યારે વાગ્યા છે રાતના 10:45 અને સુવાનો સમય થઈ ગયો છે. મને તો ઊંઘ આવે છે અને પૂજા પણ આજે સૂઈ ગઈ છે, તો હું પણ હવે સૂઈ જઈશ થોડીક વારમાં. તો આજનો વ્લોગ જે છે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.